Surendranagar જિલ્લાના વરસાણી ગામમાં આવડા સોલાર કંપનીને નિયમોને ઘોડીને પી ગયા હોવાનો આરોપ લાગ્યો. કંપનીએ નિયમોની અવગણના કરી સાથણીની જમીન પર સોલાર પ્લાન્ટ ઊભો કર્યો હોવાનો આક્ષેપ થયો છે.
લખતર તાલુકાના વરસાણીમાં સાથણીની જમીનને ન તો એને કરી શકાય કે ન તો તેના પર બાંધકામ થઈ શકે, તેમ છતાં આવડા સોલાર કંપનીએ ગેરકાયદેસર રીતે પોતાનું સામ્રાજ્ય ઊભું કર્યું. ગામના સરપંચ અને ગ્રામજનોએ આ ગેરરીતિ સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો, પણ કંપનીએ કાનમાં જાણે રૂ ભરાવ્યું હોય તેમ ધ્યાન જ ન આપ્યું.
કે જો કોઈ સરકારી પડતર હોય, પછી ગૌચર હોય કે ટોચ મર્યાદાની સાથણીની જગ્યા હોય, તો એની અંદર રેવન્યુ રેકર્ડની તપાસ કરીને અને ઉચ્ચ અધિકારી દ્વારા તપાસ કરીને જો એ જગ્યા એમાં આવતી હોય તો એ એને નથી થતી, બિનખેતી નથી થતી. જે જગ્યા બિનખેતી નથી થતી એ લોકોને ખ્યાલ હોવા છતાં પણ એ લોકોએ આવડું મોટું અહીંયા બાંધકામથી માંડી સ્ટ્રક્ચર ઊભું કરી દીધું છે.
સરપંચે કંપનીને 3 વખત નોટિસ આપી અને જવાબ માંગ્યો, પરંતુ આવડા સોલાર તરફથી મૌન જ મળ્યું. શું કંપની પોતાને કાયદાથી ઉપર માને છે? ગ્રામજનોએ લેન્ડ ગ્રેબિંગનો આરોપ લગાવી કંપની સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
વરસાણીની સીમની જે સર્વે નંબર 240, 227 અને 265, આ સર્વે નંબરની જમીનો જે સાથણીની જમીનો છે, જેની ઉપર અવાડા કંપની દ્વારા બિનખેતી લગત કોઈ પ્રવૃત્તિ કરવામાં આવે મંજૂરી વગર, બરાબર, તે બાબતે અરજી આપેલી છે. તે બાબતે અમે તપાસ કરાવી અને આગળની ગતિ બધી કાર્યવાહી કરાવીશું.
સાથણીની જમીન ઉપર સોલાર પ્લાન્ટ ઊભો કરી આવડા સોલાર કંપનીની હરકતથી ગામમાં રોષની લાગણી ફેલાઈ છે. ત્યારે સરકાર અને વહીવટી તંત્ર આ બાબતે કાર્યવાહી કરશે કે પછી તંત્રની વાતો માત્ર કાગળ પર જ રહેશે તે જોવું રહ્યું. ફઝલ ચૌહાણ, Surendranagar, GSTV.